જેને ખાળ નો ગોળો કહેવાય એવી મારી ગઢ પાવાની કાળકા આવી દુનિયા દુનિયાની માલિકા જેને જેને માં મળી ગયેલી સાહેબ જેને જેને મા મળી ગઈ જગતની માલવા અમાર બની ગયા પણ જેને માની હામે બાયું ચડાવીને માની હામે ડગલા માંડ્યા ને એની તો હાથ હાથ પેઢ્યું ને મોહી નાખી એવી મારી જોગમાયા છે ગઢ પવાની માલવા

જો મને માગવાનું ખેતી હોય ને તો પેલા મને એક વચન મને આપીશ મારી જોગમાં એ જેને આનંદ જુગ જોગણી કહેવાય એવી મારી ગઢ પાવાની ખાલીકા વિચાર કર્યો કે મારો પાવાનો રાજા પતાય માગી માગીને ને હું માંગશે માતાજી આ ભાઈ વચન આપી દીધું ભાન ભરેલો રાજા ફતાઈ ખડ ખડ દાંત કાઠીને એટલું કીધું ભાઈ ફૂલ કોવરી આજની રાત તો હમણાં વીતી જાય છે પણ કાલ ની પડે અને રાતના બાર એક નો સમય બને એટલે મારી માન મેળી ની માથે હું તારી રાહ જોઈને બેશ તારે મને મળવા માટે આવવી પડે મારી દેવી

પેલા જો પાવા નો પતંગ નો કરી નાખો તો હું ગઢ પાવાની બધું કાલ ની રાત પડે એટલે હું તને મળવા આવીશ પાવાનો રાજા ફતા પોતે પોતાના નશામાં ના આનંદ ની માલિ વ્યાગ્યા પણ મારી ગઢ પાવાની કાળીગા ડુંગર ની માથે કાટ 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 ચડી મારી ગઢ ભાવાની કાળીગા એ ચારેય દિશાની માથે આમ નજર ફેરવી નજર ફેરવી એટલે માતાજી ગઢ પાવાની કાળિકા ની નજર ની માલિકા દિલ્હી નું રજવાડું આવ્યું

માલપાથી પોતાના મૂળ રૂપ ની માલપા આવી અને દિલ્હી નો બાદશાહ જે ઓરડા ની માલપા હોતો તો મારી ગઢ પાવાની કાળકા ના રાજા સાહેબ આપડી જેવા કાળા માથા ના માનવી હોય તો પોતાને પોતાના રૂમ નો પાવર હોય કે અંદર થી દરવાજો દઈ દઈએ એટલે પછી કોઈ આવી ન

તેથી મારી ગઢ પાવાની કાળકા ખડ ખડ દાંત કાઢી દિલ્હીના રાજા મારે કોઈ ની રજા નો પેલા તો એ દિલ્હી ના બાદશાહ તે મને ઓળખી નથી હું કોણ છું દિલ્હી નો બાદશાહ સલામ કરીને કેવા મળ્યો ભાઈ માધી ક્યાંથી આવ્યા છો તમારું નામ હું છે કારણ હું છે એ મને કહો છો તેથી ખાડ ખાડ દાંત કાઢીને મારી ગઢ પાવાની ખાળકા એટલું બોલી ગયા હે રાજા મારી મારી વસ્તી અત્યારે કપાતર થઈ ગઈ છે આ વસ્તી માં જયારે ભૂલ પડે ને દેવ ના કહેવા માનો આવ્યો ને સાહેબ ત્યારે ખોતાની દેવ તમને મારે નહીં સાહેબ રાજા અત્યારે મારી વસ્તી ભાન ભૂલી ગઈ છે અને ગઢ પાવાની માથે તે બે બે વાર ચડાઈ કરી ગઢ પાવાની ખાકરી નથી ઘસી ને કે ના કોઈ ગઢ પાવાની કાલ તને ગઢ પાવો તારા ઘરે દેવા આવી છું પણ દિલ્હી નો વાત છે ખડ ખડ દાંત કાઢી ને એટલું કીધું મારી તમે ગઢ પાવાની દેવી છો રાજા તારી દરિયા જેવડી ફોજ લઈને બે બે વાર ગઢ પાવાની માથે તે ચડાઈ કરીને તારી હાર થઈ જતી તું કોઈ દી જીતતો નતો ને કે ના તો કાલ નો ઉગે રાત્રા બે વાગ્યા છે દિવસ ઉગે એટલે દરિયા જેવડી ફોજ લઈને પાવાની માથે ચડાઈ ગઈ અને જો પાવો તને જીતાવું તો એમ મન જે ગઢ પાવાની કાલકા તને પાવો ઘરે દેવાય આટલું કઈ અને જેમ વીજળી નો ચમકાર થાય ને એમ દિલ્હી ના બાદશાહ ના ઓરડા મારી ઘટ પાવાની નીકળી ગઈ છે પણ દિવસ ઉગે એ પેલા ઘટ માથે આવીને માતાજી કાલિકા પાછી મનમાં વિચાર કરે એક બાજુ આજની રાત એટલે મારે પાવાના રાજા પતાઈના મેલે મને મળવા જવાનું કીધું છે મેં વચન આપ્યું છે એક બાજુ રાત ના બે વાગે દિલ્હી ની મારી પાઈ અને દિલ્હી ના બાદશાળ વચન આપ્યું છે કે હું તને જીતાડીશ દિવસ એટલે ઓલો થોપુ ના મારા કરે દારૂ ગોળા ના ઘા કરે પણ પાવો કોઈ ના બાપ ની તેવડ નથી કાંકરી ખસે રાજા ફતાઈ ને મારી ગઢ પાવાની કાળકા એ

અને માતાજી એક વાજિંતર આપ્યો અને વિજાગરા ભાટે એટલું કીધું કે દેવી આ વાજિંતર મને વગાડતા આવડે આનું કરું છું તેથી મારી ગઢ ભાવાની કાળકા ભોલી ગઈ વિજાગરા વાજિંતર ની માથે આંગળીઓ ના સ્ટેરવા મેકને એટલે એની મારી પાસે છત્રીસ રાગ હું ગઢ પાવાની કાળકા કાઢીશ

માલવા થઈને તારે વાજિંદર વગાડવાનો છે તારી આંગળીઓ ના ઠેરવા ના તાર ની ને એટલે ઓટોમેટિક તારી આંગળીઓ હલશે સત્રીસ રાગ નીકળે ને એટલે મોરલીની ની માથે જેમ કાળો તરો નાગ નાસવા મંડી જાય ને એમ પાવાનો રાજા પતાય ભાન ફૂલી અને તને એટલું કે છે માગી લે બાપ તો તારા જમણા હાથ ની માલપા ઓલી બંગડી પહેરી ની બંગડી એક મને આપી દે તમારે આવી સાહેબ વાત કરી મોટી છે

કવિ કે જંતર ભાંગું ઝડપડી ટૂટ્ટો મોભી તાર સયાની શેણી મારું જંતર નો કાઢે બાવાના રાજા પતાયના કાને નો રાગ પડ્યો ને એટલે કશેરીની માલબા ઓલા ગાવા કુંબા પીતા એને ઉભા દેને કીધું કે એય કોઈ મારા હર કરતા એમને મૂંગા મોઢે પીવા નડો આ અવાજ કેથી આવે પોતાના કામદારને કીધું કે જાવ જો આ જંતર વગાડે છે કોણ બે સિપાહીઓ રજવાડા ની માલિકા બજાર ની વગાડતો ને અને પોતા ના માણસો કીધું હાલે હાલ જોઈ અને સાહેબ લાવ્યા રજવાડા પણ જંત્રી નો અને પતાય રાજા ની શાખું ભેગી થઈને મંડી ગયો વગાડવા મોરલી ની માથે કાળો થોડો લાગ નાશે એમ પવાનો રાજા ભાન ને એટલું બધું